જેતપુર શહેરના સાડી વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આંગણવાડીના બાળકો મહિલાઓ તેમજ વડીલો યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું વૃક્ષો આપણા જીવનને ટકાવી રાખવા માટે એક વૃક્ષ ઉપયોગી પરિબળ છે માટે દરેક વ્યક્તિએ વાવી અને પર્યાવરણને બચાવવું જોઈએ નૈતિક ફરજ તે આપણી છે તેવા સંદેશ સાથે સાથે જેતપુરના નવાગઢ પાસે આવેલ દાસી જીમણપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આંગણવાડીના બાળકો મહિલાઓ વડીલો યુવાનોએ બસો જેટલા વૃક્ષો વાવ્યા હતા જી લાઈવ ન્યૂઝ સાથે સુરેશ ભાલિયા જેતપુર દાસી જીવણ પર આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું આજે અમારો વિસ્તાર દાસીમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલ છે આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે આ વૃક્ષો આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે ફળ ફૂલ શાકભાજી મળતું હોવાથી આપણે વૃક્ષોને ને વૃક્ષો કાપવા નહીં એ વિશે ખૂબ જ ધ્યાન રાખવું અને સદંતરે તમે વૃક્ષો વાવતા જાઓ એ જ મારું મારો